બાલ કરે કપા જેવા છે, એટલા કે મારે.
તારે
એટલાના તો બાલ જ જોઈશે, બધા બગડી ગયા છે. હું કહું કે તાર બાલ જોઈશે તારા હાલ બાલ તાર ટૂંક સમય પેલા થઈ જાય.
ભાઈ
તેલ જો ત્રણ લાવજો, બદામનું લાવો અને એરંડિયું લાવવાનું અને નારિયેળનું, આ ત્રણ ભેગું કરો, મોયા માથામાં નાખું બાલ. પેલો કે ગેરંટી સાથે કે બાલ તમારા આવી.
હું ના આવું તો તારે હું પતિથી ઉંમર ના આવું.
ના ના, પણ તું એ તેલ નાખતો ખરો.
આવે યાર, આવે છે એટલે આવે લે.
ઓલા તો ઝટકો.
So hello guys, very good morning, good morning દરેક અમારા સબસ્ક્રાઈબર મિત્રોને very very good morning, Radhe Radhe. તો એ સવાર સવાર પડી ગઈ છે વહેલા વહેલા અને વહેલી સવારે આપણે બ્લોગ કરી દીધું હતું સ્ટાર્ટ. અને સવારમાં પહેલાં પહેલાં સૌથી પહેલાં બ્લોગમાં આપણે મળાવીશું આપણા મધર ઇન લો. હાય મમ્મીજી, Good morning.
બોલો. Good morning.
ઓહો, ચાલ વહેલા ગરમ પાણી ચો લીધું?
તો કન્ના વા.
અલિયા તો મમ્મી તો પપ્પા માટે ગરમ પાણી ના માને આનું પસંદ નહીં કરે.
તારે ના આન્સર પસંદ કરે.
તો કઈ વહેલા મમ્મી જો થોડી મસ્તી કરી થોડી ચા નહીં પાવાની મને ચા લેડો લે મમ્મી ચા પી લે, પપ્પા પોણી કાઢે પહેલા. તો કે ભાઈ મમ્મી તો પપ્પા પોણી કાઢે છે. કે આ બાજુ અમારે એક કુંભકરણ ઊંઘી રહ્યો છે, કુંભકરણ. કઈ થોડી મસ્તી કરીને ઉઠાડો પડે, તાના ઉઠશે. ઉદય એ કોણ ચાલ્યા, કોણ ચાલ્યા? આ ગાઈઝ બોલાવે. તો કઈ આ કોણ ઓળખો તમે? Good morning. બધા કેટલા વાગ્યા?
Good morning guys.
શૈલેષભાઈ ઊંઘ બગાડે છે કે?
ઉઠ ભાઈ તો
હા, ગુડ મોર્નિંગ કઈ ના ઊંઘાય, બે શબ્દો કહેવા પડે. રાધે રાધે.
તો ગાઈઝ, એને વહેલા વહેલા હેરાન કરવા આવું છું, ઊંઘવા દેતા નહીં. એને પોતે વહેલા ઉઠું છું અને મને હેરાન કરે છે. Good night.
જો ગાઈઝ, તો ગાઈઝ ચેતન હજુ ઊંઘી રહ્યા છે, થોડી મસ્તી કાઢી ઉઠાડીએ પછી ફરી. ચલો ગાઈઝ, મમ્મી થોડી ચા ગરમ કરીને આપી દે તો ચા પી લઈએ, પછી મળીએ આપણા બ્લોગમાં તમને. ઓકે, અને આપણા આપણા ફેમિલીને તમને મળાવશું આજે. ઓકે, લે ચલો.
ફોન મૂકી દઉં.
હા, ચા ગરમ કર પીએ ચા નો.
ગરમ તો પીલા દાતણ કર્યું.
દાંતન તો કર્યું કે કરવા બાકી છે?
બે બધું કરી.
અરે બાકી છે હજી તો.
અને હવે સો મહિને યાદ આવે.
વહેલા વહેલા હજાર રૂપિયા ઉપર નહીં.
હજાર રૂપિયા ખોળવા આવી ગયો છે.
અરે કેટલા હમણાં તું કાળો છે ખર. મારા હજાર અગિયારસો રૂપિયા મારા જોડે હતા, પછી કે હું મમ્મી ના દીધા તના દીધા તો ખબર નહીં યાદ.
આપણે બે મળ્યા જ નહીં એમ તો કહું તને. મને મળ્યો મને યાદ ના
અરે અંદર ગૂગલ પેમાં વધ્યા ના
તે કોક લાયો
કે તું બેન
શબ બાલ વધી ગયા, બાલ કપા જવું.
કે કેટલા ના લીધા.
બરાબર, કટ. આ હા, કટમાં લઈ દે, શેપ કરી દે, સેટ કરી દે, શેપ છો.
બાલ કાપવા જવું છે અને જે બાલ કાપવા જે ભાઈનું નામ છે શૈલેષભાઈ,
ઈ છે.
અમારે એ ભાઈ કારીગર સ્પેશિયલ છે યાર.
એટલે ભોય બેજા, ભોય બેજા, ચા પીવા.
હવે ચેતા ઓભર ખરા એનો હાજર ના ને તો બીજા બાલ કાપવા મજા ના આવે. જો રોજ રોજ તમે જો ફાવતું કોણ ફાવ પાછું.
તમે કેચિંગ નથી
એક દાડો રોજ બહાર જવો હતો ને એને ઘેરથી, હા હારી એને ઘેરથી તેડવા જતો તો હું બીજા બાલ કપાઈ યાર તે કોઈ સારા જ ના આવે જોવું હતું.
એવું
તે બીજા જઈને બોલે હું સહેલા તું યાર હાજર રાખ તું હું કે જવું ના કે તારા મારે મૂકું તો હો.
એ તો જો અનુકૂળ આવતું જાઓ.
હમ
એ ભોય બેજા, ચા ને પાપડી મમ્મી કાઢીએ.
વાત છે.
તો કઈ મસ્ત મજા ચા પી લઈએ. ચા ના ગાત છે પાપડી.
મમ્મી આગળ તું એક
લે કે થોડી બે
ઉપાય તો ખરી.
બે ગરદા બિલકુલ. આ તો મમ્મી કહે ને તો દવાખાને જવું છે ગાટલે. એ પગને પગ દુઃખ છે ને તે કીધું હેઠાન જઈએ તો
અરે મમ્મી જતાય તું યાર દુખાવ તો જી આવવાનું હોય રૂવાને. હા
રાતે બોમ્બ બોમ્બ ગઈ આલે તો માલિશ કરી હતી સ્પેશિયલ.
તો બીજું કોઈ જરા ખોરાક ઓછો પડે છે, મમ્મી ખાવાનું ઓછું રાખે એટલે, અને કોમ વધારે પડે છે. આ પોણી પોણી ઉપાય ભરે છે, ચકલી આવાજ છે આખો એટલું બે પૂરા પોણી પટી એમ લાગે મને તમારે.
એ એ
દુકાનમાં ચાલી દીધા.
એવું છે કે જોવા બીજી છે યાર,
હા
એવું જોવા બીજી છે.
અલે પેલું જોતો હતો
હે.
અને એઆઈ થી વિડીયો બનાવી મોકલું બધા.
હમ
આવું તો તું ગાડી કાચમાં કે હા પાઈ ગયો.
પીવે છે. પપ્પાએ ચા પી લીધી. પપ્પા જશે મંદિરે હાટકેશ્વર.
કોણ કે ભરત ક્યાં હતા?
કે કાલ કે અમુક બે ત્રણ દાડા શું કે
પછી જવાના પાછા દુબઈ જવાના પાછા.
ના ના
ના, દુબઈ જવાના પપ્પા. અમન દુબઈ જવા કહેતા હતા,
હા કે દુબઈ જવાના કે મારે
જે કરો મને તો ખબર નહીં કે
એટલે કે દુબઈ કોમ છે બે દાડા, તે દુબઈ જવું છું.
કે આપણે કે આપણે સ્ટુડિયોનું ઉદઘાટન કે વડનગર કરવું છે તો મુહૂર્ત તમારા હાથે કરવાનું એવું ક્યાં હતા.
આજે પછી કે સારા પણ
મેં તમારા ચેનલની ટીમના હાથે મેં કશું હતું નહીં, આપણા હાથે કરવું હતું તો આપણે સપોર્ટ થઈ ગયો.
અચ્છા, મજા આવી નહીં પણ અહીંયા આખું સહી આપણા ગાતા
એના ખુશ થઈ ગયા પાયરા પણ હું સિદ્ધપુરના મેળામાં એમ મજા આવી દીધી કે આવો સેલેબ હું પહેલી વખત આવ્યો કી
પહેલી વખત જ આયા ક્યાં હતા.
બતાવે ભાઈ નદી બધી બધું તું બતાવે અને દિવસ હતો એટલે મજા આવે.
નદી બધી બધું બતાય તું. રાતે નદી જોવા ના મળે.
આપણે જ્યારે રાતે ગયા દિવસે પબ્લિક નથી કરે પેલા શું કરતા એના અંદર દરિયામાં પપ્પા દીવા કરે,
હા, એ ફૂલ પધરાવો એમનું
દીવા કઈ તળાવ એમ
એટલે મોક્ષ માટે મા બાપને જે હોય.
મોક્ષ માટે દીવો એમ કહો
પરશુરામ માતાનું સારા દીકમ કર્યું હતું. હે પપ્પા
ભાઈ કે તો દીવો મૂકવો પડે હળગાય તો દીવો જાય ને કે એમનો આત્મા મોક્ષ તરી ગયો અને પાછો આવે ને તો કે ના તર્યો નહીં, આ આ આ જીવ રહી ગયો.
તરી ગયો, હજી જીવ રહી ગયો છે.
પણ નહીં, હું કહું છું પવન આપણી બાજુ હોય તો દીવો એનો જાય જલ્દી.
એ બધા જીરાવ
ના ના, પણ આ એક દીવો મૂકી દીધો એટલે
ના, પેલા ફૂમતા જે વિડીયો બતાવે, હા પપ્પા, પેલા વાઘોર હતા કે ના, કે માં ડોહો તર્યા નહીં, કે આ પછાવા એવું કર્યું કે દીવો પાછો આવતો ને, હા, તે પોણી ઓમો ઓમો કઈ તારવી દીધો કે એના થયા છે કે
હા, એ
પણ નહીં, પવન છે એટલે આપણા અમુ હોય શૈલેષભાઈ, પવન આપણા અમુ હોય તો દિવસ પાછો જા ને હેઠ તો આમ
વિડીયો બનાવવો હોય ગમે. હા, એ પવન હોય તો પાછો આવે.
કેટલા આવું કરે વાગ્યા. આજે
પવન હોય તો
એ
જગ્યા થઈ આટલી.
પાછો
એ જગ્યા રાખી જા. પપ્પાને નેચે બધો લુગડો મેલ્યો છે એનો.
અરે ને તો લોકો ના મુકાય.
અરે પપ્પા પણ કી મારે ખોઈ જાય છે કે મેં કીધું મારે તિજોરી છે, મારે તિજોરી રાખો કે ના,
પાણી હોય તો હોય.
હા, બે ત્રીજો હશે.
કે ના મારે કોઈ તો મારે ગમે તે લેવો પાક કે મારે ફેદવાનો.
તો ચલો કે છોકરો નવા લેતા આવીએ.
લ્યો
કાકા, છોકરો પેલા ઘેર ઉઠી રહ્યો છે.
ચલો ગાય, તો ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગઈ બે જણા. શૈલેષભાઈ બાલ કપાવ્યા તમે? હું નહીં કાઢું, મસ્ત મજા.
બાલ કાપા પપ્પા, બાલ જો છે મોટા છે, જોજો.
બાલ નહીં કપાવવાના.
પપ્પા ખબર પપ્પા તને કપા કે મન કી જોઈએ. જો
આપણે રહી વન પ્રોબ્લેમ હોય, આપણો કહેવાય ના.
જો જો કઈ ખાલી પપ્પા કને ખે કપા જો ખાલી આપણા હરખો કરી દઈએ કરે બસ.
લા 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 લા.
જો જેટલા આ પપ્પા પૂછાય, પપ્પા પપ્પા બાલ કરે કપા જેવા છે એટલા કે મારે.
તારે
એટલાના તો બાલ જ જોઈને બધા બગડી ગયા છે. હું કહું છું તાર બાલ જોજે, તારા હાલ બાલ તાર ટૂંક સમય પેલા થઈ જાય.
ભાઈ, મારા કપા આયા કઈ જોજી પપ્પા હજી માને મસ્ત જો છે
અને આ બાલ એના અને તું એક
તારા મસ્ત નહીં પણ
આપણા
કામ કર, કાલે
એના બાપડાનું જો અરે ટોલી પડે ને એકીન બાલે હશે એ બે બાલે
મારું કેવું છે,
આ બાલા
એ બે બાલ છે રાધે રાધા એટલા જ થયું.
બાલ એના બગડી ગયા. તો એરંડિયું લાવ, એરંડિયું લાવજે અને આ કોપરેલ અને બદામનું ત્રણ ભેગું કર. એક એ તેલ લાવી અને તું એ તેલ જો ત્રણ લાવજો, બદામનું લાવો અને એરંડિયું લાવવાનું અને નારિયેળનું, આ ત્રણ ભેગું કરો, મોયા માથામાં નાખું બાલ.
મને તેલ બની મને એવું
પેલો કે ગેરંટી સાથે કે બાલ તમારા આવી.
હું ના આવું તો તારે હું પતિથી ઉંમર ના આવું.
ના ના, પણ તું એ તેલ નાખતો ખરો.
આવે યાર, આવે છે એટલે આવે લે.
ઓના તો ઝઘડો તૈલા કરતા અસલ લાગે બાલ.
અરે મારા હરખો નહીં આવતો
આ જો આમાં આ મેં મારાજી નેના નહીં જોયા, આ કપા આયા છે.
તાતું જો કાં નેના કે આ તાર બાપુ તો જોતા નહીં કા છોકરા કના બાલ છે.
તું બધા જો
હવે બાલ જોજે વચ્ચે નથી
એને બાલ સૈલા જોજો, બાલ જો સૈલાના
આ જ્યાં મસ્ત જો પપ્પા પપ્પા નહીં મસ્ત મારો તો જો
એના તો બાલ હારા છે.
જો સન
એના પપ્પા સૈલાનું જ લી.
એના સહેલા નહીં, બાલ એના હારા લાગતા તો હારા જ કે.
એટલે મારા હું છે, આ મારા થોડું એ ટોલ પડે એટલે હું બહાર રાખું વધારે.
તારે જો જો કઈ કરે મોટા થાય જોજે જે આ બધા ભૂતી જેવા છે ને તો પપ્પા આપણને નાખી ચેતન ભાઈ તો થોડા છે ને પણ ઓકળી જેવા આ તો
પણ એ તારે તો હાલ આગળથી તું ઉપર તું તો પોતે જો કે તારા માથું જેવું લાગે.
એટલે હું ખબર તું તું જાવ અહીંયા તેલ પોય છે, મને પાતું બહાર નથી જો મારા બાલ કોરા છે.
હું કહું એ તેલ લઈ આય, બનાય.
એ તેલ નાખો
કશું વાંધો નહીં.
એરંડી બનાય.
તો કઈ પપ્પા કીધું એવું તેલ આપણે વાપરી જોઈએ, બનાવી જોઈએ ઘેર. કઈ કીધું? એરંડિયું, એરંડિયું
જો એરંડિયું લાવવાનું અને બદામનું તેલ. આવડી પેલી બદામની આવડી મેં તેલ નહીં આવતી.
શીશી આવશે.
પેલું દસ રૂપિયા ના જ રહ્યું ના કોકોનેટ.
બદામ
હું ભરે છું
ના, બદામ લાવવાનું
બદામ બદામનું લાવવાનું.
આવું
એવું નહીં જાય.
આ એ નારિયેળનું,
એ નહીં રે, ના ના, જો
આ નારિયેળનું છે.
એક નારિયેળનું આવડું લાવવાનું અને ત્રણ ભેગું કરવાનું.
ઉપર બદામ દોરેલી બાટલી આવે છે કાચ.
નહીં.
ત્રણ ભેગું કરવાનું.
એવું
પેલી બજાજ ત્યાં છે રે.
હા,
ત્રણ ભેગું કરી તું નાખતો ખરો, પંદર દાડા જોતો ખરો.
હો છેડા પર તમે
અચ્છા, હવે પેલું ના બધો બધાનું તેલ આ બજાજનું,
બદામનો ઉપર ફોટો તો બદામનું તેલ કહેવાનું યાર.
બજાજનું
અંદર હો કે મારી સોંગ કરી દો ઓ મારી સોંગ
ત્રણ ભેગું કરવાનું, બદામનું અને નારિયેળ અને એરંડિયું.
સો ટકા.
એરંડિયું કાચા
આ સહેલાને કપાઈ હાથ ફેરવે, માથામાં હાથ ફેરવે.
નહીં માતા નીચે લાલ તો ખાલી
એના માલ બધા આ તેલ જો ત્યારે તમે નાખ નાખ કરો ને એમાં
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ પહેલાં અમે ફ્રેશ થઈએ, નહીં કાઢીએ, કારણ કે હજી જવું પડશે.
તમે તમે તેલ નાખવાના છે તમારે ખાતે જો બાલ, પણ તેલ તો નાખવાનું
પપ્પાએ આપે બાલોનો ઉપાય તારા માટે
ના, મારા તારા બાલ કપાઈ છો જવાના.
તેલ બદલાય ને બધો જાત જાતનું નાખવાનું, એક જ તેલ નખાય,
તો જવાનું.
મારા તો બાલ બાલ દાઢી બાઢી કાઢી થોડી, હું ઘણું કાઢવા દે પડશે. ચલો બતાવીએ.
એક જ તેલ નખાય. તમે બધા તેલ બદલો ને એક જ તેલ તેલ
નહીં પપ્પા, હું તો તેલ જ નાખતો નહીં. નહીં.
તારે તારે વચ્ચે ત્યાં બાર ઓના તું જોજે, આ તો આ બાર મહિનામાં આ બાલ એના બધા પૂરા થઈ જાય.
પપ્પા આ તેલ નાખતો જ નહીં પણ મૂળ પર આપણે આપણે આવી જાય ઘેર. હેલો બાબુ, એ બાબુ ફોકસ કરું છું.
અરે બાબુ
Good morning Babu, good morning Babu, good morning કે પેલા, ગુડ મોર્નિંગ કે પેલા.
Babu બાબુ Good morning.
આ હું લાવ્યા રે?
રત્નશી રત્નશી શિવ
ક્યાં લાયા? દેખા તો એસી ફેરવ તો. ઓ ભાઈ બાબુ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
ચલો ચલો હા બાબુ
અરે યાર બાબુ બાબુ તો કે આ બસ સાત્વિક આપણે સેવ લઈને આવ્યો છે વહેલા વહેલા સેવ. Hello guys, good morning guys કે હું લાવ્યો છે સેવ કહી દે.
આ
ઓહો, અને વિલ્લાબેન ઊંઘી રહ્યા, વિલ્લાબેન ઉઠાડો.
વિલુભાઈ વિલુભાઈ ઉઠી ગયું.
જો ભાઈ વિલ્લુભાઈ તો ઊંઘી રહ્યા છે. વિરેનભાઈ good morning, good morning, good morning, good morning કે પેલા, ગુડ મોર્નિંગ કે બાબુ, બાબુ લાય. તો કે આ બાજુ જો બાબુ ઊંઘી રહ્યો છે.
બાબુ મેરી
આ તું જાણે જાગતો તો અને વહેલા કહો પકો હવે વહેલા ઉઠીને કસરત કરી આવ્યા, ધાબા પર જઈને કસરત કરી આવ્યો તું? ચીતા કસરત કરજો, આમ બતાવજે. આરખી કરે મુકિંગ કરશે કરે છે આમ બેન શીખવાતો નહીં. સીધા કસરત કરવાનું જો છોટું શીખવાડો ભાઈ કરો. એક દો એક, એક દો એક. પછી હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો, માથે હાથ, કમરે, પગે, પછી સીટ ડાઉન, બેસી જાઓ. હા, પછી ઊભા થાઓ, બેસી જાઓ, ઊભા થાઓ. તો કઈ છોટું શીખે છે દાવ, કારણ કે એમ તો શાળામાં પેલા બેન કરાવો ને કસરત બધી એના ઓલા એટલે બધી આવડે છે. હું કહું છોટું, તો ચલો છોકરો સાથે ચા બા પી લઈએ. હવે મળીએ તમને થોડી વાર રહીને. હા
બબલા આપણે બબલા.
બબુ વહેલા ગલ્લોથી તમે તો સેવ લાઈન ખાવા બેસી ગયા છો, ખાઈ લેડો.
તો ગાઈસ, ફાઇનલી આપણો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ.
એટલે બોલતી રહી તો મેં
હાલો તો ગાઈસ, ચલો મમ્મી આપણા માટે થોડો નાસ્તો બનાવે છે. મેઠું અને રહી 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 રહી. ચલો ગાઈસ, રહી પકડ ને મીઠું.
ફૂડ પોઝિટિવ વઘારેલ નાસ્તો કરે.
તો ગાઈસ, જો મમ્મી જે મસ્ત મજાની ખીચડી વઘારી મારા માટે અને ચા બનાવી દે થોડી. તો તેલ મમ્મી ઉકળી ગયેલી,
શું ખબર?
બળી જાય તો ના બળી જાય. તો ચલો ગાઈસ, મસ્ત મજાની મમ્મીના હાથની વઘારેલી ખીચડી ખાઈએ. તો ગાઈસ, જો મસ્ત મજાની મમ્મી બનાવી હતી ચા, વઘારી દીધી ખીચડી. તો ચલો ફર્સ્ટ ક્લાસ ચા ખીચડી નાસ્તો કરી લઈએ થોડો, એટલે ખાવાનું થોડું ટેન્શન નહીં કે હું બધું લેટ ખવાય તો.
મગર લખીને પિયાવ પશુ બનાવું.
હા, જતા જતા તું
તો ગાઈસ, સાત્વિકભાઈ બધા ઘેર આવી ગયા અમે.
કુતરી બમ.
ઓ ગટ્ટુનો ઉતરી બોમ્બ બનાવ્યો સાત્વિકને, બનાવ્યો નવો સુતરી બોમ્બ. ઓમ કરજે, બહુ ફોટો પાડી દઈએ. આ
હું હાલ નતો ભાઈ.
કુતરી બમ હર ગઈ.
હઈ એકલા એકલા ચેટલા હઈ છોટું, તારે વઘારેલા ભાત ના ખવડાય, એકલો બેસી ગયો મમ્મીને જો.
કુતરી બમ.
જોયો
તો હવે ચેતન ભાત વઘારો નાસ્તો ચાલુ છે.
એ કુતરી બમ. ચેતન ચેતન.
પડી
ખીચડી ખીચડી ભાત છે સાતુ વિરેન મને લા મને ખાવ ખાવ થોડા.
એટલે તું શાક કરો.
ઓ વાત છે, લે વઘારેલી ખીચડી ખાવે તો. તો કઈ આપણે મમ્મીને ચા મૂકી દો ફરીથી અને વઘારેલી ખીચડી નાસ્તો કરીએ.
અમે ચેતન બે પી લીધી ચા.
આવું ના ચાલે યાર હો.
અમે ઉપર વાટ જોઈ નથી, પણ તમે સંભાળે તો ખરો.
એ હે ચા, હા થોડી આપણા ભાગની ચા નીકળી હારી હો. સાતુ તું તો આખો દાડો બોલો, હવે ઉતરાણ આવી, હવે દિવાળી છે એટલે એ સાતું ગોળ વાર્તા આવડી ગઈ પાછી હો જોઈએ.
હા, ન સંભાળે તો બોલ તને
હા જો હેડે પતંગ લઈ હેડે, જો ઉતરાણ આવી ગયું હોય.
ન તો સંભાળે
ચમ
ઉડી ઉડી જાય.
કરે ભાઈ ભાઈ ચમ.
તને એ તો હું આવશે હાલ થઈ લઉં.
ચલો ઉડી ઉડી જાય.
ચલો કઈ વઘારેલી ખીચડી છે તમે સાથે.
લે, પટી ગયું.
વહેલા થોડા
મારા જવું છે બાલ કપાવા માટે. પપ્પાના વારે પૂછ્યું પણ પપ્પા કે તારે કપા છે પણ થોડા હરખા કરી તો ખરાબ લાગે.
બાર છતાં પપ્પાને કોઈ જોતા જ ન હતા. ઝેકળો ઝેકળો તો હોય છે ને શેતાન બાઈ.
આ નામ મારું બદનામ તને
એ આ બાઈક ચાવી કુની
એ તો
એવું લે નાખી
વડો પાડી.
એ તો પપ્પા ચેતા જોડે સ્કેમ કર્યો તું ચેતાનું શું કેવું થાય પપ્પાનું આપણને ના કહેવાય પપ્પા દી હજાર.
કાંડા. બરાબર, લે નાસ્તો કરે જાઉં કેવું.
આવો પટ પટ ગલા વિડિયો
હા હા, હુવાળું કઈ આવે શું લાગે?
નાટો ના કરી જો નાટો
જો ભાઈ, હવારે મને બોલાતા હતા પપ્પા પણ હતા એને ફ્રેશ થઈને આપણે તો ફ્રેશ થવા નહીં ગયા.
ના
હુવાળું કાઢી નાખ્યું, બ્લડ આવી
લોહી કેટલું આવ્યું છે લા? દાઢી દાઢી આમાં દર્પણમાં જો.
ખરેખર.
અને લોહી કેટલું આવ્યું છે?
એટલે આટલી બધી પ્લેટ વગાડી. અધર જો, અધર જો. ઓહો, અરે પણ આટલી બધી, પણ કેટલી બધી ફોલ્લીઓ છે દાઢી.
પેલી પોલિયો છે, પોલિયો
આવું વાળું કાઢી લોહી લોહી થઈ.
હુવાળું કરી નાખ્યું એટલે
તો ઘરમાં ના તો તાર નહીં કાઢજી પેલા.
પપ્પાને કેટલું તું
એ એસવી વિડીયો બનાવવાનો હતો યાર, એ રે ચેલેન્જ વાળો.
તો
એ ચેલેન્જ હોય, એ ખોલવાનું, અનબોક્સિંગનું. તો કે ના, આ તો નહીં, અમે તો ભંભોળો લાગે છે મને ખોલીને બતાવે મને.
આવો ને. અલે એક તો એકમાં ને એકલા નોટો ને એકલું છું, અમે ચૂકલીમાં પૈસા ને એકલું તાને.
ઓરિજિનલ પૈસા નીકળી છે.
એને ચાર પડી ગયા
લાલે લા, પડીકું લાવે, પડીકું લાવે.
પાપા
પાંચ રૂપિયા,
ઓલા પડીકું પણ મને બતાવે જ ખરા.
પાંચ રૂપિયા, બે રૂપિયા, એક રૂપિયા, દસ રૂપિયા.
કશું આપણે અલગ અલગ પાંચ વસ્તુ લાવી, દસ વસ્તુ લાવી લાય.
એ તો આ જો કેમેરો માર શું કહ્યું કઈ સર
કોણ જોઈ
એ તો હવે હાલ બંધ થઈ જ જાય ને તે
એ એવું લાગે. બાકી યાર કારીગર મસ્ત શૈલેષમાં નોમો નોમ જ છે અને એક નંબરનો મેશ્વા હેર સ્પેશિયલ કારીગર છે, મસ્ત કારીગર.
કમ્પ્લીટ થઈ ગયો.
જો ખાય છે બાલ કાપે ખાલી.
વીસ રૂપિયા લો,
એ તો જેના જોડે અનુકૂળ આવતો એ જ આપણો પૈસા બોલા.
તો તમે જે બીજો કપાવ ને મને બીજો ગમે જ નહીં યાર.
હા બોલા સાતુર
વીસ રૂપિયા લો.
અને એવું નહીં, આપણો વડનગરના સીધા જૂના જૂનો કારીગર ને એનો પાછો આવે,
ચાક લેતા હું.
કરીએ બસ.
જૂના જૂનો કારીગર ને એનો શૈલેષ ખરેખર બધા.
આવું લાવ, આવું લાવીને અનબોક્સિંગ કરીએ.
અમે
ભૂત કા બચ્ચા.
એ તમારે આવવું છે કે હું પાછો આવું જઈને
શું જવાનું?
આપણે અનબોક્સિંગ કરવાનું છે અમારે.
કરીએ?
પણ ત્યાં ત્યાં સારું આવે, એક કલર બલર બેકગ્રાઉન્ડ મજબૂત આવે યાર.
હાલે ભાઈ મજા આવશે. લે લે,
શું કહેવું છે?
હાલતા નહીં.
હું એના હિંમત કહેવું છું.
પણ ટેબલ વેબલ છે કે
તો ચલો ગાઈસ, આપણે અનબોક્સિંગનો વિડીયો બનાવવાનો છે તે આપણે લઈને જઈએ.
ઓવા
પેપર પર બધું જ છે, કોઈ ચિંતા નહીં, બધું મળી જશે, પ્લેગ્રાઉન્ડ બધું મળી જશે.
એ તો પેલો હંચો હોય બધા મેલ્યો થોડી વાર ઉપર કોક પોક થઈ જાય.
હા
બરાબર. હાલો,
તો ચલો ભાઈ, આપણે બે ભાઈ ઘેર છીએ, જમવાનું બનાવ્યું છે, સરસ મજાનું જમી લઈએ ત્યાં જોડે બેન. અને પછી બપોરે આપણે થોડું કરવાની છે એન્જોયમેન્ટ, એટલે કે પેલો વિડીયો બનાવવાનો છે આનો પડીકોનો, બરાબર ને? તો ચલો ગાઈસ, બધા અંદર હવે બેઠા બેઠા ઘરે ખાઈ લઈએ આપણે અને ખાધા પછી મળીએ આપણે તમને થોડી વાર, બરાબર? તો છોકરીઓ બેસી ગયો ખાવા દો, થોડું ખાવા બેસી તો હેલો. હા, તમારે પતંગના વિડીયો જોવા ચાલુ કરતા હશે.
ઉતરણ આવી, ઉતરણ કે છે.
થોડા પાછા પડી જાઓ.
તો ગાઈસ, ફાઇનલી અમે જે ચિપ્સ પેકેટ લાયા હતા વિડીયો બનાવવા માટે, એનો વિડીયો બની ગયો. પણ છોકરો જો કે આ ભાભી તો કોમ વધારે દીધું બધું.
કેવું કર્યું?
અને જો કે બધું કેટલું બધું નીકળ્યું માંથી, આ ખાવાનું આટલું બધું નીકળ્યું, ઇનામમાં વીડિયો આવું નીકળ્યું બધું સજ્યું. તો ગાઈસ, જો આટલા બધા પૈસા નીકળ્યા હતા, બધા ખુશ ખુશ યાર. છોટું ને મજા આવી રે, મજા આવી કે નહીં મજા આવી?
એવું
ચલો ભાઈ, બહુ મજા આવી.
તો કઈ આપણે આવ્યા હતા દિયાબત્તી કરવા. જો ભાઈ, માતાજીની દિયાબત્તી કરી દીધી છે આપણે. જય મળી. માતાની દિયાબત્તી થઈ ગઈ છે અને આ બાજુ અમારા મમ્મી બેઠા છે. ક્યાં મમ્મી? આ બાજુ પૂજા મમ્મી બે વાતો કરે છે.
બે બધ કરી દીધી.
વાતો કરો બે જણા બે બે.
કોઈ વાત નહીં તો ઘરની
હા, એવું તો ભાઈ પૂજાને બે જણા બે જ વાતો કરે છે. હા,
પાછા દાડા તો પેલે જતો રહે એટલે પછી આવું એટલે બેહવું પડે.
એવું. હમ તો કે મમ્મી તો પૂજા બે વાતો કરે છે.
બધા ગોમ ના થઈ ગયું.
હું રાધું કયો ભાઈ?
ખીચડી બનાવી, રોટલા બનાયા.
હમ તો કે પપ્પાને આવું, ચેતનભાઈને આવું, એટલે બધા અંગાત જમી લઈએ બસ આપણે.
હવ
બરાબર. ઓકે. ફોન આવ્યો તો? કેમ ફોન આવ્યો તો?
નહીં આવ્યો.
કલ્પાઈ જાય પછી
એવાનો તો શિખર પેલું પોણ ખેંચાય હતું ને, એમાં ચાર જમી જવું.
પેલું પોણી પેલા ખેંચાતી એમાં, પણ એ તો ખાસો ટાઈમ ના થયો તો પોણી ખેંચાતો.
ઓવ ખાસું ટાઈમ તો એ અને કોમ આપી ને કોમ વધારે કર્યું એટલે દુખાવો ઉપડ્યો.
આ રોનું બધું કામ કરે એટલે. ઓહો, તારા પર સારો ફોન આવ્યો પૂજા? દક્ષા ફોન આવ્યો તો? હમ હનું ખોવાય છે કચર કચર.
એટલે મેં નિયે ફોન કર્યો તો
તો કઈ આ બાતે એક પાછી શેકડો ખાવાનું તો ચાલુ જ છે પાછું. બે જો વહુ ને હાવું બે મંડ્યા છે મારા મમ્મી બે.
તે તો ખાવાના છે કે
લ્યો
અમે પણ ફૂલ વાંચન કર્યું
શેકડો ખો બે તાન.
જતા ખાવું.
ના, તું ખાઈ જા, હું તો ખાતું અલગ. રાહુલ લ્યો છે ઓળીને દા રાહુલ રંગી કાઢશે આપણે ભેગા થઈને એમ કહે છે. ચલો તો ચલો કહેજો, મમ્મીને જોડે બેઠો બધા બધા આપણે જોડે બેસીએ.
મેં કીધું કાલે બાર રાખો તો રંજુ પેલા પગ
પછી જમવાનો ટાઈમ થાય એટલે જમી લઈએ. એની કોઈ ચેતન આવી જશે, પપ્પા આવી જશે.
તો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાના ઘરે આવી ગયા છે ને આપણા માટે મમ્મીજી ખાવાનું કાઢ્યું છે ને. જો ગાઈસ, મમ્મીજી તારે ખાવાનું છે ને?
હવ
વાહ ભાઈ વાહ. તો ગાઈસ, આપણો મમ્મી બેવાનું ખાવાનું બાકી છે. આપણે હાલ નોકરીથી આવ્યા છીએ તો મમ્મીજી મસ્ત મજાનું ખાવાનું બનાવી દીધું છે.
હા, મેં કીધું કે પપ્પા કઈ જા સાડી સાઈનો.
પપ્પા ખાઈને જાય. બરાબર. તો ગાઈસ, ફાઇનલી વાગી ગયા છે અગિયાર. તો ફર્સ્ટ ક્લાસ હવે શાંતિથી ઊંઘી જઈએ. અને ગાઈસ, જો આ બાદ તો મમ્મીજી તો બિસ્તર પેક થઈ ગયા. મમ્મીજી,
બોલો.
Good night.
Good night.
Guys, મમ્મીજી અમારે તો ઊંઘી ગયા first class.
Good night.
Good night. તો ચલો ગાઈસ, અત્યારે હવે વેલા સાથે હોઈ જઈએ. હવે વહેલા ઉઠવું પડશે.
હું લાઈટ કરો જિલ્લા રૂમમાં થઈ નાખી.
થઈ. ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ મળશું કાલ સવારે એક નવા બ્લોગમાં. તો ત્યાર સુધી બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.